જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ફરી એકવાર આવી ગયા છીએ શૂટિંગમાં, જહુમાનું છે શૂટિંગ. તો મિત્રો, શૂટિંગ પેલી સાઈડ ચાલી રહ્યું અને અહીંયા ડોમરો આપણા સિદ્ધરાજને રમાડો જો. અને આપણે એક નવા કલાકાર બી આવેલા. પહેલાં જે સ્ટાર્ટિંગમાં જહુમાની ચેનલ સ્ટાર્ટ કરી હતી ને તાણ એ આવ્યા હતા, ત્યારે શૂટિંગમાં આવતા હતા. પછી વચમાં સ્ટોપ થઈ ગયા, નવા વાળી પાસે ચાલુ કર્યું એવું. તો બહુ મસ્ત કલાકાર છે એ, તમે જોઈ શકો છો. હમણાં એને આવતા જ હશે શૂટિંગમાં. અને આપણે દર વખતની જેમ સિવિલની પાછળ શૂટિંગ રાખેલું છે. અને સિદ્ધરાજ જબ્બર રોતો હતો, તો મેં કીધું ચલો શૂટિંગમાં વાગવાનું અહીંયા નજીક હતું, તો મેં કીધું ચલો જતા અહીંયા આપણે. તે અમે આવી ગયા શૂટિંગમાં. અને બ્લોગ પણ બનાવવાનો હતો, તો મેં કીધું ચલો બ્લોગ એ બનાવી દઈએ. તો મિત્રો, વરસાદનું વાતાવરણ છે અને વરસાદ આવે એટલે તમે જોઈ શકો છો કે બહુ મસ્ત મજાનું અહીંયા આગળ ઘાસ તો જુઓ તમે, એકદમ બહુ મસ્ત ઘાસ છે. ચોમાસું સ્ટાર્ટ થઈ ગયું એટલા માટે. અને આની અંદર તો કોઈક હશે જ, હાપને એવું તો હશે જ. અને અહીંયા મારું સિદ્ધરાજ આવી ગયો છે, જુઓ. એ સીધું સીધું. તો સિદ્ધરાજને આપણે અહીંયા આગળ અહીંયાથી પેલી સાઈડ લઈ જશું, કેમ કે અહીંયા આગળ બધું હોવા મજામાં આઈ રે ભાઈ લો. હું કી હી આયો કે હું આયો કે પપ્પા કન આયો કે કી પપ્પાને મળવા આયો કી? હા, હમણાં જ આવી. તમે ઘરે જ હતા? હા. પેલા ઉપાની જોડે વાત કરો. એવું આજ તો પછી હાથ નહીં જશે ને હાજે જશે 5 વાગે.
5 વાગે વધ.
બરાબર.
5 વાગે વધ.
ના ના, ચાલે ચાલે. ચલો મિત્રો, તો અહીંયા આગળ કીડીઓ વધારે છે જો નીચે, અને મારે સીધો અહીંયા ઊભો છે, તો આપણે પેલી સાઈડ લઈને જઈએ. ચલો બને રહેજો બ્લોગમાં. શૂટિંગમાં આવી ગયા છીએ. તો મિત્રો, શૂટિંગ ચાલી રહ્યું છે પેલી સાઈડ. ડમરો સીધા રમાડો. આ કલાકાર આપણે જહુમામ નવા આવ્યા છે. તમારું નામ શું ભાઈ?
બોલો.
આ ભાઈ તો ખાલી ભેગા જ આયા.
અલા મિત્રો, મારે સીધા જોડે લઈ લીધું. જા સીધા, માર, હટ કર માર. એ કર્યું, એ કર્યું, હટ હટ હટ. ના લા ભાઈ, રોક થા.
હા, તો એવું સ્કૂલમાં નહીં થતું એવું કઈ.
જો ઉતાર, જો ઉતાર. સીધું ફઈ ભૂઈ ફઈ.
કેમેરામેન, ફોકસ કરો. વાઘ રોડ આવજો સીધા.
નહીં રોડો રોડ ના કરાય.
સીધા આમાં ડોરા કાઢે ને વાઘબા તો સીધો રોવા. ડોમરિયું.
કુકુ કહે છે.
ખબર નહીં, તે ફોનનું ટફન તોડી નાખી સીધલા મારે. આ તો ડિસ્પ્લે ઉડી જાય તો આઈફોનની કેટલી મોંઘી આવે હ. આ તો 100 રૂપિયાનું, 150, આ ટફન 150 રૂપિયાનું કાચ આવે સીધું.
આ પાવડો લે લે. એ આ પાવડો.
શું બોલે છે એ? આઈ આઈ આઈ.
એને એમ છે કે પેલું બેટ લેવું છે ને દડા વાળું છે એમ તો. ઓવા.
વાઘપાન દ્વારા દવા લાવી જશે બધા. જો વાઘપા મારા કરતા કારા હે બહુ. બાપ દીકરાનો પ્રેમ, ઓહો.
દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર.
અરે ચાવી.
દીકરો મારો લાડકવાયો. ઝીણા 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 રે ઉડા ગુલાલ, માઈ તેરી ચૂનડિયા લહેરાઈ, રંગ તેરી રૂપ કા.
હલો, કેટલા વાગે કહું પેલા ભાઈ?
રંગ તેરી રીત કા લાઈ.
વાઘુભાઈ, વાઘુભાઈ એમ કંઈક બોલાય વાઘુભાઈ. તો પછી વાઘુભાઈ આયા. સરપંચ આવો. આયા છે, તમારે શું કરવાનું છે કે? એટલે કે અમારે તો કશું કરવાનું નહીં. આ બે હતી, એક ઓછી કરી દેજો, બરાબર ને? મજા નહીં આવે. એટલે પણ કે ચો કાઢું સરપંચ બે તો થોડું થોડું બોલજો વાઘુભાઈ. એ જો કાઢો એ બધું હું ના જોવાનું, મારા ગામમાં નહીં. તો પછી સરપંચ વાઘુભાઈ થોડું ગમન કીધા પણ માપમાં માપમાં કે તમારે તમે માપમાં, મારા ગામમાં બે નહીં જોવું, એક જ ગામની બહાર જતા રહો.
હેલે.
થોડું બોલજો કે કને કાઢવું સરપંચ એ એવું કરી દે.
ભાભી, ઓ ભાભી, આ સરપંચ આયા.
આવો સરપંચ.
હા, શું છે વાઘુભાઈ?
પેલા રે સુનો, સરપંચ આયા.
હા, વાઘુભાઈ બોલાવો.
અરે ઓમાં.
વાઘુભાઈ
આવો.
બોલો સરપંચ.
બોલો સરપંચ.
એટલે આમ હું આમ
તારે ગમે તે બોલ, તારે તો જોયું.
અવાજ તો એક અવાજ તો
નહીં.
ફરજી બોલ વાઘુભાઈ.
ઓને હું એવું આમ જોયું, આમ બોલે એટલે પાછી મારી નજર હોય પડી.
હવે તો નહીં પડે હતી ભાઈ.
એ અવાજ આમ પડે એટલે નજર પડી.
એ તો અમુક ટાઈમે પાછળથી બોલ, ફરજી બોલ. બધા વાઘુભાઈ, વાઘુભાઈ બોલ. ભાઈ, તમે હલાલ ના કરો વધારે, આમ તો ટાઈટ બે આમ લાકડી હાથમાં રાખો. લઈ લેજો પછી, પછી લઈ લેજો, પછી લઈ લેજો. બોલજો, રેડી સ્ટાર્ટ.
વાઘુભાઈ, એ આવો. આ સરપંચ બોલાવો.
કેમ આયા હતા સરપંચ?
હા, બે વાઘુભાઈ નું કોમ.
આવો સરપંચ.
હા હા, મજામાં બે.
આ બેઠા.
હવે આ બધું શું કરવાનું છે કહેજો તમારે.
એટલે હું કરવાનું છે, એટલે શું કરવાનું છે કયો તમે કયો.
તમે આ રીતના બબે ને બબે બેરો લાયા છો. હવે મારે બધા સમાજમાં ફરવાનું હોય છે અને દરરોજ બધો મને કે કે કરે છે, તમારે ગમે તે એકાદા બેરંગ કાઢી મેલવું પડશે.
સરપંચ જુઓ, માપમાં રહો. સરપંચ છો એટલે બોલતો નહીં વધાર. મારા ઘેર ખવડાવવા, તમારા ઘેર હું ખવડાવવા નહીં આવતો ભાઈ ઓનલાઈન.
મિત્રો, એક વિડીયો બની ગયો, એક વિડીયો બનાવ્યો વાઘભાઈ મને જહુમા શૂટિંગનો, જહુમા ચેનલનો.
ધબ ધબ જ કરતું તાર.
ગાડી બનાવી દો.
બધું કહે છે કોણ? જે કહેતું હોય બધી વાતો કરતો હોય તો જ અમારે પાસે વાતો આવે, બાકી વાતો ના આવે. આ બોલ
મિત્રો, શૂટિંગ ચાલુ છે.
લઈ જતી રહી.
જો મિત્રો, તો શૂટિંગ ચાલુ હોય.
હા, મારો બાળક હતો જીવો કરતો હોય એવું કરવું પડશે તમને.
આ જોઈને કોઈ ના મોને તો પોલીસ વાળો.
ખુલ્લું કહેવાનું સર.
ખાધું?
હા, બાકી.
બાકી. તો મિત્રો, જો સંજયભાઈ પસાબા મતલબ લતાબેન ને પૂરીબેનની વાતો કરે છે. અહીંયા શૂટિંગ ચાલુ છે. દેવભાઈ પોલીસના કપડાં પહેરે છે. મિત્રો, જો વાઘુભા પાવડો લઈને અડ્યા અને શૂટ ચાલુ થઈ ગયું એમનું.
મારે તો ઘણા છે.
ના પાડી હતી નહીં મને કાઢીઓ કે કાં તો કાઢીઓ પડે એટલે ના પાડી હતી હગું કરવાનું.
મારવા ગયા હતા વાસ્તવમાં મને, એટલે પાવર વાળી માલકીનનો વિડીયો બન્યો હતો ને આ બિંદી દેખાય. આપણે ભારતીય સંસ્કૃતિમાં એવું કહેવાય, બિંદી જેટલી મોટી ને એટલી સ્ત્રી ખતરનાક હોય, એટલે આવી ખતરનાક ખતરનાક બિંદીઓ કરાવે મારી જોડે, ત્યારે ખતરનાક કેરેક્ટર દેખાય એવું.
હાય ગાઈસ, જય માતાજી.
બતાવી દીધું.
ચલો ભાઈ લતા તો.
તો મિત્રો, શૂટિંગ પતી ગયું અહીંયા આગળ અને બધા જતા રહ્યા ને અમે રહી ગયા છીએ જો.
હા, ચાલશે કતી.
તો મિત્રો, આપણે બપોર ઊંઘી ગયા હતા, શૂટિંગમાં મારી ગયા હતા. શૂટિંગમાં આવ્યા પછી આપણે ઊંઘી ગયા હતા. તો અમે વાગી ગયા છે 5:30. તો આપણે વિચાર વાગવાન ખાવી હતી ઇડલી, ઇડલી ખાવી હતી ઈવોને, તો કે ઇડલી બનાવી દે. તો આપણે એકવાર બનાવી હતી, આ એક પેકેટ લાવ્યા હતા અમે, એકવાર બે વાર બનાવી. તો થોડુંક અહીંયા આગળ બીજું ખીરું પલાળી દીધું છે આપણે. જો, બે જણા તો કેટલી જોઈએ? તો આજનો અમારો જમવાનો પ્રોગ્રામ છે ઇડલી સંભાર. વાઘબાને ઇડલી સંભાર ખાવી હતી, તો આપણે ઇડલીનું પડીતું ખીરું, મતલબ ઇન્સ્ટન્ટ ઇડલી બને ને એવું પડીતું ખીરું, એને પલાળી દીધું આપણે અને પલાળીને દાળ પલાળી દીધી સાઈડમાં. એમાં સીધો જો જાય છે જો એ સીધો. તો મિત્રો, ચલો બને રહેજો અને ઇડલી ખાવી હોય તો આવી જજો. આ બ્લોગ જોશો તો તો ઇડલી ખાઈ લીધી હશે અમે, કેમ કે બનાવીશ ઇડલી અમે આજ અને આ બ્લોગ આવશે કાલ. તો ચલો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો કંઈ નહીં, તમારા બાદ વિપુલ ભૈયા જો સિદ્ધરાજને રમાડો મને જો એટલા માટે. તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.